નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આવેલી ભરતી જાહેરાત વિશે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન બાલાસિનોર વિદ્યામંડળ સંચાલિત શ્રીજી સાયન્સ કોલેજ બાલાસિનોર અને MSW કોલેજ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. એમએસસી, નેટ, જીસેટ અથવા તો પીએચડી અને 15 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. Bsc માટે જગ્યા છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર કેમિસ્ટ્રી માટે બે જગ્યા, ફિઝિક્સ બોટની માટે એક, માઇક્રોબાયોલોજી માટે બે જગ્યા છે. એમએસસી લઘુત્તમ 55% તથા પીએચડી, નેટ, જીસેટ લાયકાત ધરાવનારને પસંદગીમાં અગ્રિમતા આપવામાં આવશે. MSW ફેકલ્ટી માટે પ્રિન્સિપલ માટેની એક જગ્યા, મદદનીશ અધ્યાપક માટેની ચાર જગ્યા, અધ્યાપક માટે જગ્યા છે મિત્રો બે, જેમાં ગુજરાતી વિષયમાં એક અને અર્થશાસ્ત્ર વિષયમાં એક, તદ્દન હંગામી ધોરણે. મદદનીશ અધ્યાપક માટે MSW લઘુત્તમ 55%, પીએચડી, નેટ, જીસેટ લાયકાત ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે લાયકાત, પગાર ધોરણ UGC તથા સંલગ્ન યુનિવર્સિટી તથા રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારે અરજી સહિત 10-12, ધોરણ 10-12, સ્નાતક, અનુસ્નાતક, વ્યવસાયિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત ત્રણ ત્રણ નકલ, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટો તથા સ્વહસ્તાક્ષરે લખેલ અરજી સાથે નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂની તારીખ છે 26 એપ્રિલ 2025. રજિસ્ટ્રેશનનો સમયગાળો 9થી 12:10નો રહેશે. સ્થળ છે બાલાસિનોર વિદ્યામંડળ સંચાલિત આર્ટ્સ કોમર્સ કોલેજ, બાલાસિનોર અંતર્ગત હાજર રહેવાનું રહેશે મિત્રો, જે સેવાલિયા રોડ, જિલ્લો મહીસાગર, પિનકોડ 388255 રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 17 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.